KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 1035 DI મિત્રો મહાશક્તિ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે 1035 ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો અક્ષિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2019ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ખૂબ જ સાચવેલું અને મિત્રો ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. એકદમ કંપની કટ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ આખું ટ્રેક્ટર મિત્રો કમ્પ્લીટ છે. ટાયરની વાત કરું તો 60થી 70% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી બુક કાગળ ઓકે જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ કમ્પ્લીટ જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે મિત્રો. Self start power steering tractor છે. સીટ છત્રી પણ મિત્રો તમને એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી, રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન ચેક કર્યા બાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો અક્ષિતભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 4,35,000 રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે વિસાવદર, જિલ્લો જુનાગઢ અને ગામ છે જાંબુડા. એટલે કે તમને આ ટ્રેક્ટર જાંબુડા ગામે જોવા મળશે. અક્ષિતભાઈનો સંપર્ક કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.